હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાનની અંદર તારીખ 1/2/2025ના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. પ્રશ્ન બેંક ધોરણ 6, સમય 1 કલાક, વિષય વિજ્ઞાન, પ્રકરણ છે 6, 7, 8, 9, તારીખ 1/2/2025, કુલ ગુણ 25. તમારે કેટલા માર્ક્સ આવશે વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી પહેલા કમેન્ટ કરી દો, બરાબર? અને આ વિડીયો તમને કેવો લાગે છે એ પણ કમેન્ટ કરી દેશો. ચાલો, પ્રશ્ન 1, તમારે પુસ્તકની ચોક્કસ લંબાઈ માપવી છે તો તમે નીચેના પૈકી માપનની કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? માપપટ્ટી વડે માપન. ભરત ઇલેક્ટ્રિશિયન છે તો તે નીચેના પૈકી કાળજી રાખશે તો વિદ્યુત ઉપકરણોના રિપેરિંગ કાર્ય દરમિયાન પ્લાસ્ટિક કે રબરના આવરણ ચડાવેલા સાધનો વાપરશે. આકાશે સૂર્યગ્રહણ જોવું હોય તો નીચેના પૈકી કયું સાધન તેને ઉપયોગી બનશે? પેરિસ્કોપ. સુરેશ એ દિવાલ પર પ્રકાશનો ચાંદો પાડવો છે તો તેને નીચેનામાંથી કઈ વસ્તુની જરૂર પડશે? ટોર્ચ અને અરીસો. વિજયનો મિત્ર વીજ તાર સાથે ચોંટી જાય છે તો વિજય તેના મિત્રને બચાવવાની નીચેનામાંથી કઈ પ્રયુક્તિ વાપરશે? સૂકી લાકડીથી મિત્રને તારથી છૂટો પાડવાનો પ્રયત્ન કરશે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ વિજ્ઞાનના હજી ફેનિલ સરના વિડીયો જોવાના બાકી હોય તો પ્લીઝ ફેનિલ સરના વિડીયો જોઈ શકો છો. આ સિવાય સ્વઅધ્યયન પોથી વગેરે ઘણું બધું, જો સ્વઅધ્યયન પોથી, એકમ કસોટી, પ્રોજેક્ટ બુક, બરાબર, 3 થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય, અભ્યાસ, આ બધું જ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. ગૂગલ પ્લે સ્ટોર ઉપર જ્યાં ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો જોઈ અહીંથી સ્વાધ્યાય પોથીની પીડીએફ પણ મળશે. 3 થી 12માં 3 થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકશો. રોહને વૃક્ષની જાડાઈ માપવી છે તો નીચેના પૈકી શાનો ઉપયોગ કરવો વધુ યોગ્ય રહેશે? મેજર ટેપ, માપન પટ્ટી. વિનોદે એવું બોક્સ બનાવવું છે કે જેમાંથી મૂકેલી વસ્તુ બહારથી સ્પષ્ટ જોઈ શકાય તો તેણે નીચેના પૈકી કયા પ્રકારના પદાર્થના ઉપયોગ બોક્સ બનાવવા માટે કરવો પડશે? પારદર્શક પદાર્થ. તમારા ઘરે વિદ્યુત વાયર પરનો અવાહક પડનો થોડોક ભાગ ખુલ્લો થઈ ગયેલ છે તો કોઈને કરંટ ન લાગે તે માટે તમે શું કરશો? વિદ્યુત અવાહક પટ્ટી લગાવશો. કીડી તેના મૂળ સ્થાનેથી કેટલી દૂર અમુક અંતરે ગતિ કરે છે તો તેણે કાપેલ અંતર માપન કરવા માટે તમે શું કરશો? માપપટ્ટી વડે માપન કરીશું.
સોરી, દોરી અને માપપટ્ટીનો ઉપયોગ કરીશું મિત્રો, બરોબર? જો દોરી અને માપપટ્ટીનો, દોરી અને માપપટ્ટી આવશે, બરાબર? સી જવાબ આવશે, સોરી સી. પ્રશ્ન 2 અ, સાચો વિકલ્પ. નીચે આપેલ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ગતિશીલ વસ્તુ છે? પતંગિયું. પંખાના પાંખિયાની ગતિ વર્તુળાકાર ગતિ. જળચર પ્રાણીનું શરીર બોટ જેવા આકારનું નથી, ઓક્ટોપસનું. નિવાસસ્થાનોમાં જૈવિક ઘટક છે વનસ્પતિ. જે પદાર્થ પોતાનામાંથી અંશતઃ પ્રકાશ પસાર થવા દે તેને કહેવાય પારભાસક. તમે પિન હોલ કેમેરાનો ઉપયોગ શેના માટે કરશો? સૂર્યના પ્રતિબિંબ લેવા માટે. લજામણીના છોડની ડાળીને અડકતા તેના પર્ણ બીડાઈ જાય છે, તો એમાં કયો ગુણધર્મ છે? ઉત્તેજનાને પ્રતિચાર આપે છે. નીચેનામાંથી કયો પદાર્થ પ્રકાશિત નથી? કાચ. કોણ વિદ્યુતના પ્રવાહના વહન માટે જવાબદાર છે? વિદ્યુત કોષ. ચાલો, ત્યાર પછી ગુણધર્મો સમજાવવાના છે. નીચેના આપેલા ગુણધર્મોમાંથી સજીવોના ગુણધર્મોને જુદા પાડે. તે શ્વસન કરે છે અને ખોરાક લે છે. આપેલા નિવાસસ્થાનોમાંથી જલીય નિવાસસ્થાનોની લાક્ષણિકતા: પર્ણ પાણી પર તરે છે અને પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. વિદ્યુત સુવાહક અવાહક, પસાર થવા દેતું નથી વિદ્યુત અવાહક, પસાર થવા દે સુવાહક. ટેસ્ટર જોડતા બલ્બ પ્રકાશિત થાય સુવાહક, પ્રકાશિત થતું નથી અવાહક. ત્યાર પછી યોગ્ય વિકલ્પ. કોઈ વનસ્પતિ રણ પ્રદેશની છે તે તેના પરથી કહી શકાય પર્ણનું કાંટામાં રૂપાંતર થયેલું હોય એના આધારે. કોઈ પણ પદાર્થ નિર્જીવ છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો તેના સંવેદનશીલતા પોતાના જેવો સજીવ ઉત્પન્ન કરે છે કે નહીં વગેરે ગુણધર્મને આધારે. કોઈ પણ વસ્તુની લંબાઈનું સાચું માપન તમે કેવી રીતે કરશો? માપપટ્ટીને વસ્તુના સંપર્કમાં રાખીને બિંદુથી બરાબર સામે આંખ રાખી માપ લઈશું. કોઈ વનસ્પતિ જલીય વનસ્પતિ છે તમે કઈ રીતે નક્કી કરશો? વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. કોઈ પદાર્થ વિદ્યુતનો સુવાહક છે તો તમે કેવી રીતે નક્કી કરશો? વિદ્યુત ટેસ્ટરનો ઉપયોગ કરીને. નીચેનામાંથી કઈ લાક્ષણિકતા બતાવે છે કે પદાર્થ અપારદર્શક છે? પદાર્થની આરપાર બિલકુલ ન જોઈ શકાય. વનસ્પતિ પ્રકાશ માટેની ઉત્તેજનાને પ્રતિચાર આપે છે તે નક્કી કરવા માટે તમે શું કરશો? ઘરની બારીમાંથી પ્રકાશ આવતો હોય તેવા રૂમમાં કુંડામાં ઉગાડેલો છોડ મૂકીને. નીચેનામાંથી કઈ લાક્ષણિકતા બતાવે છે પદાર્થ પારદર્શક છે? પદાર્થની આરપાર સ્પષ્ટ રીતે જોઈ શકાય. કોઈ પદાર્થનો વિદ્યુતનો અવાહક છે તે તમે કેવી રીતે નક્કી કરશો? વિદ્યુત પરિપથમાં બે તાર વચ્ચે પદાર્થ મૂકીને. ત્યાર પછી પ્રશ્નોના જવાબ. રણની વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો દર ઓછો છે તે નક્કી કરવા તમે શું કરશો? તો મિત્રો પ્રયોગ કરીશું, સાધન સામગ્રી, આકૃતિ, પદ્ધતિ અને ત્યાર પછી અવલોકન, બરાબર. બીજું, વાંકી ચૂકી રેખાની લંબાઈ માપવા માટે તમે શું કરશો? તો સાધન સામગ્રી, પદ્ધતિ, ત્યાર પછી નિર્ણય. વક્ર રેખાની લંબાઈ દોરીનો ઉપયોગ કરીને માપી શકાય, બરાબર. સાધન સામગ્રી. જો પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે જાણવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? સાધન સામગ્રી, પદ્ધતિ, પાઇપ, અવલોકન, નિર્ણય.
વિકલ્પો. નીચેનામાંથી પારભાષક પદાર્થ દૂધિયો કાચ, ગતિશીલ વસ્તુનું ઉદાહરણ નથી, દિવાલ ઘડિયાળ. અનુકૂલન પર્વતીય વિસ્તારમાં રહેતા સજીવો ધરાવે છે, ચામડી જાડી અને રૂંવાટીવાળી હોય છે. કયું લક્ષણ સજીવનું નથી? શ્વસન કરતા નથી તે નથી હો. હા, વનસ્પતિમાં શ્વસન માટે કયું વિધાન સાચું છે? તેમાં શ્વસન દિવસ અને રાત્રે બંને સમયગાળા દરમિયાન થાય છે. કયા પદાર્થનો પડછાયો ક્યારેક વર્તુળાકાર ન હોઈ શકે? બૂટનું ખોખું. પડછાયા માટે શું સાચું છે? તે હંમેશા કાળા રંગનો હોય છે. સિલાઈ મશીનમાં સોયની ગતિ કયા પ્રકારની હોય છે? આંદોલિત ગતિ. નીચેના પૈકી શું સાચું છે? આપણું શરીર વિદ્યુતનું વાહક છે. લોલકની ગતિ, હિંચકા ખાતા બાળકોની ગતિ, વૃક્ષની ડાળીની ગતિ, આવર્ત ગતિ. સરળ રેખીય ગતિનું ઉદાહરણ સૈનિકોની પરેડ. રાત્રે વીજળી જતી રહે છે તો વિનોદ ટોર્ચનો ઉપયોગ કરે છે, તો ટોર્ચના બલ્બને શેમાંથી વીજળી મળે? વિદ્યુત કોષમાંથી. પ્રશ્નોનો જવાબ આપો. ગતિના પ્રકાર જણાવી દરેકના એક એક ઉદાહરણ આપો. તો ગતિના પ્રકાર દરેકના એક એક ઉદાહરણ: સુરેખ ગતિ, વક્ર ગતિ, વર્તુળાકાર ગતિ અને આવર્ત ગતિ. માછલીના જલીય અનુકૂલનો જણાવો. તો માછલીના જલીય અનુકૂલનો. ત્યાર પછી પડછાયો કેવી રીતે પડે છે તે સમજાવો. તો સમજાવેલો છે. નમૂનાઓનું નિર્માણ અને કાર્યપદ્ધતિ. સાદો વિદ્યુત પરિપથ. તો સાદો વિદ્યુત પરિપથ અને એમનું કાર્ય લખ્યું છે. બલ્બ પ્રકાશિત થશે કે નહીં? વિદ્યુત કળ ખુલ્લી છે કે બંધ છે? પિનહોલ કેમેરા. સાધન સામગ્રી, પદ્ધતિ, પ્રતિબિંબ જોવા માટે. ક્લિયર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન થયું. તો આની પીડીએફ તમારે જોતી હોય તો પીડીએફ તમને મળી જશે. તો વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. આમાં કોઈ ભૂલ હોય તો પણ કમેન્ટ કરજો અને જેની સારી ભૂલ, સોરી, સારી કમેન્ટ હશે એને આપણે પિન કરીશું. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને શેર કરો, વિડીયો લાઇક કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.